હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું બજાર કરતાં પણ સરસ એકદમ મોરો શ્રીખંડ, જે આપણે અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવવાના છીએ. તો ચાલો જોઈએ આપણે શ્રીખંડ. તો જુઓ, શ્રીખંડ બનાવવો છે તો એના માટે સૌપ્રથમ આપણે દૂધ લેવાનું છે. હવે આ દૂધને આપણે કઈ રીતે લેવાનું છે, તો દૂધ એકદમ ફૂલ ફેટ દૂધ લેવાનું છે. આ જે દૂધ જમાવવાનું છે દહીં કરવા માટે, એને આપણે ગરમ કરીને અને મલાઈ નથી કાઢવાની, આ એમનેમ જ લેવાનું છે. કાચું દૂધ લઈ અને નવસેકું ગરમ કરવાનું છે કે આપણે અંદર આંગળી રાખીએ ને તો આપણી આંગળી દાજે નહીં, એટલું આપણે એને ગરમ કરવાનું છે. અને હવે એને આપણે જમાવવું કેવી રીતે, તો એક ચમચી લઈ અને તાજી છાશ લેવાની અને છાશમાં આપણે જે દહીં ફેટીએ ને એ દહીં ફેટાઈ જાય એટલે એની અંદર પાણી નહીં નાખવાનું. અને એમનેમ જ જો આ ચમચીમાં મેં કેટલું છાશ લીધી છે, આટલી છાશ લઈને અને આ રીતે અત્યારે ઉનાળો છે એટલે દહીંને વધારે ખાટું ના થાય એના માટે બહુ ઓછું મોળવણ નાખવાનું છે. અને પછી એકદમ આ રીતે ચમચીથી એને ચારે બાજુ હલાવી લેવાનું છે, એટલે આપણા દહીંમાં કોઈ દિવસ પાણી ના થાય. હવે આને આપણે છથી સાત કલાક માટે રહેવા દેવાનું છે અથવા તો જામી જાય ત્યાં સુધી. અત્યારે ઉનાળો છે, ગરમીની સિઝન છે એટલે દહીં વહેલું જામી જાય છે. શિયાળો હોય અને ઠંડીની સિઝન હોય તો દહીં જલ્દી જામતું નથી. તો એ દહીંને શિયાળામાં જમાવવા માટે તમે કોઈ પણ ગરમ જગ્યાએ અથવા તો આની ઉપર એક છીબું ઢાંકી ડીશ અને પછી એની ઉપર કપડું ઢાંકી દેવાનું, તો પણ દહીં સરસ રીતે જામી જાય છે. હવે આ દહીંને આપણે જમાવી દીધું છે. દહીં જામી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. જો આપણે જે દહીં જમાવવા મૂક્યું હતું એકદમ જામી ગયું છે. જો આપણો ચમચો પણ અંદર જતો નથી, જો એકદમ જામીન અને મસ્ત થઈ ગયું છે. હવે આ દહીંને આપણે આ રીતે તપેલું રાખવાનું, એની ઉપર આ રીતે જાળી મૂકવાની, એની ઉપર આ કપડું રાખી અને આમાં આપણે દહીંને નાખી દેવાનું છે બધું જ, અને પાણી બધું નિતારી લેવાનું છે. આપણે કપડાની અંદર એડ કરી દીધું છે ને, હવે એને આપણે આ રીતે પોટલી વાળીને અને સરસ એકેય બાજુથી દહીં બહાર ના નીકળે એ રીતે એને આ રીતે એકદમ નીચવી અને જુઓ બધું જ પાણી આમાં કાઢી નાખવાનું છે જાળીની અંદર. જેટલું પાણી આપણાથી નીકળે એટલું એકદમ સરસ રીતે કાઢી નાખવાનું છે. જ્યાં સુધી પાણી નીતરે ત્યાં સુધી આપણે એને આ રીતે દબાવતા રહીશું અને પાણી કાઢતા રહીશું. તો બિલકુલ પાણી નીકળી જાય ત્યાં સુધી આપણે દહીંને સરસ રીતે પાણી કાઢી નાખવાનું છે.
જો આપણે દહીંને એકદમ દબાવીએ અને બિલકુલ પાણી ના નીકળે ને ત્યાં સુધી આપણે દહીંને નિતારી લેવાનું છે. અને હવે આ દહીંને આપણે આ રીતે જાળીમાં જ અંદર મૂકીને અને આની ઉપર વજન મૂકીને અને આપણે ફ્રીજમાં બેથી ત્રણ કલાક માટે એને રહેવા દેશું. જો આપણે જે શ્રીખંડ કરવા માટે દહીંને દબાવીને મૂકેલું હતું એ દહીંને આપણે ખોલી નાખશું હવે. તો જો આપણું દહીં એકદમ સરસ પાણી નીકળી ગયું છે અને એકદમ સરસ લચકો થઈ ગયો છે. હવે એને આપણે સરસ રીતે આવી રીતે એક જાળી હોય ને એની અંદર એડ કરી દઈશું અને એને સરસ ચાળી લેશું. ચાળીએ ને તો આની અંદર જે લમ્સ થાય એ લમ્સ આપણે ન થાય. જો આ રીતે જાળીમાં દબાવી અને આને ચાળી લેવાનું છે. પછી આપણે એમાં સુગર એડ કરીશું. જુઓ, આપણું દહીં એકદમ સરસ રીતે ચડાઈ ગયું છે અને જો લચકો એકદમ મસ્ત થાય છે. હવે આમાં આપણે દળેલી ખાંડ એડ કરીને અને સરસ રીતે આપણે એને મિક્સ કરીશું એટલે આપણું શ્રીખંડ એકદમ મસ્ત આઈસ્ક્રીમ જેવો શ્રીખંડ થાય છે. જો આ રીતની ટેકનિકથી તમે દહીં જમાવીને અને આ શ્રીખંડ બનાવો ને તો આ શ્રીખંડ એકદમ સરસ. જો એમાં મેં દળેલી ખાંડ નાખી છે. દળેલી ખાંડ આપણે જે પ્રમાણે ગળ્યું ખાવું હોય એ પ્રમાણે મેં બેથી અઢી ચમચી ખાંડ લીધી છે. હવે એને એકદમ આપણે ફેટી લેશું સરસ. જો આપણે આ શ્રીખંડમાં હવે દળેલી ખાંડ ઉમેરી દીધી છે. હવે એમાં આપણે એક ચમચી પીસેલા કાજુ નાખીશું. એટલે સાવ નથી પીસી નાખવાના, આ રીતનું ઝીણા કટકા કરવાના છે. એમાં કટકા કરેલું આપણે એક ચમચી બદામ એડ કરીશું. એક ચમચી આપણે ડાર્ક ચોકલેટના દાણા એડ કરીશું અને એક ચમચી જે મિલ્ક ચોકલેટ આવે છે એના દાણા એડ કરીશું અને એક ચમચી આપણે જે આ રસવાળી તૂટી ફૂટી આવે છે જેને આપણે જેલી કહીએ છીએ એ એડ કરીશું. કેમ કે આપણે અમેરિકન ડ્રાયફ્રૂટ બનાવ્યો છે આઈસ્ક્રીમ, એમાં એની અંદર આપણે આ બધા નટ્સ નાખીએ તો આપણને આઈસ્ક્રીમ ખૂબ જ સરસ લાગે છે. હવે એને આપણે સરસ રીતે સોરી શ્રીખંડ અને હવે એને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો જુઓ, આમ તો આઈસ્ક્રીમ જેવો જ થાય છે, એટલે આઈસ્ક્રીમ કહીએ તો ચાલે. કેમ કે જો આ રીતે તમે દહીંને જમાવી અને કરશો ને તો તમારો શ્રીખંડ જરાય ખાટો નહીં લાગે કે જરાય તમને અરુચિ નહીં આવે ખાવામાં. શ્રીખંડ ખાટો અને ગળ્યો લાગે ને તો ન ભાવે, પણ જો આ શ્રીખંડ તમને બિલકુલ ખાટો નહીં લાગે. તમે એક વખત ઘેરેથી જરૂરથી ટ્રાય કરજો. જુઓ, લાગે છે ને બજાર જેવો જ. જુઓ, આ શ્રીખંડ ઓટોમેટિક તમને ન ખાતા હોય એને પણ ખાવાનું મન થઈ જાય એવો આ ઘેરે શ્રીખંડ બને છે. તો ચાલો આને આપણે હવે સર્વ કરીશું.
જો અહીંયા મેં પાંચસોથી સાતસો ગ્રામ દૂધ લીધું હતું, બરાબર? હવે એનો શ્રીખંડ કરવા માટે આપણને આટલો શ્રીખંડ આપણો એક મોટો બાઉલ ભરીને થાય છે. તો તમે આ રીતે ઘેરે શ્રીખંડ બનાવજો. કોઈ ગેસ્ટ આવવાના હોય તો જો આપણે આગલે દિવસે પ્રિપરેશન કરી રાખીએ, શ્રીખંડ એકદમ સરસ ઘેરે બની જાય છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. ઘેરે પહેલી વાત તો એ કે આપણને ઘેરે ચોખ્ખું ખાવા મળે છે. બહારથી આપણે શ્રીખંડ લઈએ છીએ, એ રીત લોકો કઈ રીતે શ્રીખંડ બનાવે છે એ આપણે જોઈએ જ છે, અને આટલું શુદ્ધતાથી નથી બનતો, પ્લસ કે આવો ટેસ્ટ નથી આવતો. આપણે મોડું દહીં જમાવીએ છીએ એટલે શ્રીખંડ એકદમ સરસ આપણો મોળો થાય છે. તો તમે પણ આ રીતે ઘેરે શ્રીખંડ બનાવી શકો છો. આમાં તમે ગમે તે ફ્લેવર નાખી શકો છો. અત્યારે કેરીની સિઝન છે, તમે મેંગો શ્રીખંડ પણ બનાવી શકો છો, તમે કેસર પિસ્તા પણ બનાવી શકો છો, તમે અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવી શકો છો. જે ફ્રૂટ આપણા ઘરમાં ખવાતું હોય એ ફ્રૂટ પ્રમાણે આપણે શ્રીખંડ બનાવી શકીએ છીએ. તો તમે પણ આ રીતે ઘેરે શ્રીખંડ બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ શ્રીખંડની રેસીપી કેવી લાગી. જો તમને મારી આ શ્રીખંડની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.